નમસ્કાર ખેડૂત મિત્રો, Gujarati khedut ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બજાર ભાવમાં જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. આજે તારીખ છ સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર. શરૂઆત કરીશું જીરુથી, ત્રણ હજાર નવસોથી પાંચ હજાર ચારસો ને સાહીઠ રૂપિયા. રાયડો નવસો પચાસથી એક હજાર સાહીઠ રૂપિયા, એરંડા એક હજાર બાવીસથી અગિયારસો ને બાવન રૂપિયા, ચણા અગિયારસોથી તેરસો ને પંદર રૂપિયા, અડદ આઠસો પંચ્યાસીથી અઢારસો ત્રીસ રૂપિયા, મગ બારસોથી સોળસો ને પંચોતેર રૂપિયા, ધાણા ચારસો પાંચથી તેરસો ને પંચાવન રૂપિયા, અજમો પંદરસો પચાસથી સાત બે હજાર સાતસો નેવું રૂપિયા, જુવાર પાંચસો પાસઠથી આઠસો ને દસ રૂપિયા, લસણ પાંચસો ચાલીસથી તેત્રીસો રૂપિયા, ડુંગળી બસોથી છસો ને પચીસ રૂપિયા, બાજરી ત્રણસો નેવુંથી ચારસો ને પિસ્તાલીસ રૂપિયા, તલ કાળા છવ્વીસોથી ત્રણ હજાર એંસી રૂપિયા, તલ સફેદ ત્રેવીસોથી પચીસો ને પાંચ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો ને ઓગણસાઠ રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, મગફળી એક હજારથી અગિયારસો ને નેવું રૂપિયા, અંતે કપાસ સાતસો સાહીઠથી ચૌદસો ને પાસઠ રૂપિયા. ખેડૂત મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરજો અને ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું ભૂલ.